જો તમે એનઆરઆઈ છો ને તમે યુએસમાં સારી એવી ઇન્કમ અર્ન કરી છે, પણ વર્ષના અંતમાં ખબર પડે છે કે ઇન્ડિયામાં એ જ ઇન્કમ પર ટેક્સ આપવો પડશે, તો આ સિચ્યુએશન બહુ કોમન છે. પણ એના માટે સોલ્યુશન એ હાજર છે. એને કહેવાય છે ડબલ ટેક્સેશન અવોઇડન્સ એગ્રીમેન્ટ અથવા ડીટીએએ. આજે આપણે આ વિડીયોમાં એકદમ ડિટેલથી સમજીશું કે આ ડીટીએ હોય છે શું, ઇન્ડિયા યુએસ ડીટીએ કઈ રીતે કામ કરે છે, કઈ કઈ ઇન્કમ્સ એમાં કવર થાય છે અને ઇન્ડિયન એનઆરઆઈ પર્સપેક્ટિવથી એને કેવી રીતે યુઝ કરી શકાય, એટલે ડબલ ટેક્સેશનથી બચી શકો. તો ચલો પછી જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલાં ડીટીએનો મતલબ અને એનો એમ સમજી લઈએ. તો જો, ડબલ ટેક્સેશન અવોઇડન્સ એગ્રીમેન્ટ એક બાયલેટરલ ટ્રીટી છે, એટલે બે દેશો વચ્ચેનો એગ્રીમેન્ટ જે એન્શ્યોર કરે છે કે એક જ ઇન્કમ પર બંને દેશોમાં ટેક્સ ના લાગે. એને તમે એક પ્રકારની ટેક્સ ટ્રીટી પણ માની શકો છો. એનો મેઇન ગોલ એ છે કે એક ટેક્સ પેયરે એક જ ઇન્કમ પર બે વખત ટેક્સ ના આપવો પડે. એની સાથે જ આ agreement bilateral economic cooperation, transparency in tax matters અને ટેક્સ ઇવેઝનને રોકવાનું પ્રમોટ કરે છે. ઇન્ડિયા યુએસએ ડીટીએ ખાસ કરીને એનઆરઆઈઝ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે યુએસમાં સેલેરી અર્ન કરી રહ્યા છો અને ત્યાં ટેક્સીસ ભરી રહ્યા છો, તો વગર ડીટીએના ઇન્ડિયામાં પણ એ ઇન્કમ ટેક્સેબલ રહી શકે છે. એનાથી ફાઇનાન્શિયલ બર્ડન વધી જાય છે. પણ ડીટીએ થ્રુ એક્ઝમ્પશન કે ટેક્સ ક્રેડિટનું મિકેનિઝમ અવેલેબલ છે, જે તમને સેમ ઇન્કમ પર બે વખત ટેક્સ આપવાથી બચાવે છે. ડીટીએને ઇમ્પ્લિમેન્ટ કરવાની બે મેઇન મેથડ છે, એક્ઝમ્પશન મેથડ અને ટેક્સ ક્રેડિટ મેથડ. એક્ઝમ્પશન મેથડમાં ઇન્કમ ખાલી સોર્સ કન્ટ્રીમાં ટેક્સેબલ હોય છે અને રેસિડેન્ટ કન્ટ્રીમાં એક્ઝેમ્પ્ટ થાય છે. ફોર એક્ઝામ્પલ, જો તમારી સેલેરી યુએસમાં ટેક્સેબલ છે અને ડીટીએમાં એક્ઝમ્પશન એલાઉ છે, તો ઇન્ડિયામાં એ જ સેલેરી ટેક્સેબલ નહીં રહે. ટેક્સ ક્રેડિટ મેથડમાં ઇન્કમ બંને કન્ટ્રીઝમાં ટેક્સેબલ રહી શકે છે, પણ જે કન્ટ્રીમાં ટેક્સ પહેલાં ભરવામાં આવ્યો છે એને ક્રેડિટ તરીકે એડજસ્ટ કરવામાં આવી શકે છે. હવે માની લો કે તમારું નામ રાહુલ છે અને તમે એક ઇન્ડિયન સોફ્ટવેર એન્જિનિયર છો. યુએસમાં તમે લગભગ એક લાખ ડોલર કમાઈ રહ્યા છો અને યુએસમાં એના પર પચીસ હજાર ડોલર ટેક્સ આપી ચૂક્યા છો. ઇન્ડિયામાં જો થર્ટી પર્સન્ટ ટેક્સ લાગે તો તમારે વગર ડીટીએ લગભગ બાવીસ હજાર પાંચસો ડોલર એક્સ્ટ્રા પે કરવા પડી શકે છે. પણ ડીટીએની મદદથી યુએસમાં ભરવામાં આવેલા પચીસ હજાર ડોલરની ક્રેડિટ મળી જાય છે અને ઇન્ડિયામાં લાયબિલિટી ઘટી જાય. હવે વાત કરીએ સ્પેસિફિક ઇન્કમ્સ અને એના ડીટીએ પ્રોવિઝન્સની, તો સેલેરી ઇન્કમમાં પ્લેસ ઓફ એમ્પ્લોયમેન્ટને usually first right of taxation મળે છે. એટલે જો તમે યુએસમાં કામ કરી રહ્યા છો તો યુએસમાં પ્રાઇમરી ટેક્સ લાગશે. ઇન્ડિયામાં પણ રેસિડેન્ટ સ્ટેટસના હિસાબથી ટેક્સ લાગી શકે છે, પણ ડીટીએના ક્રેડિટ કે એક્ઝમ્પશનથી ડબલ ટેક્સેશન અવોઇડ થાય છે.
હવે ડિવિડન્ડ્સ માટે આર્ટિકલ ટેન એમાં કન્સેશન રેટ્સ ડિફાઇન કરવામાં આવ્યા છે. જો એનઆરઆઈ યુએસ કંપનીથી ડિવિડન્ડ્સ અર્ન કરે છે તો યુએસ ટેક્સ ચાર્જ કરી શકે છે, પણ ઇન્ડિયામાં પણ ટેક્સ લાગે તો મેક્સિમમ રેટ ફિફ્ટીન પર્સન્ટ જ રહેશે. જો બેનિફિશિયલ ઓનરની પાસે ટેન પર્સન્ટ કે એનાથી ઓછો વોટિંગ સ્ટોક છે અને બાકી કેસીસમાં ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ સુધી. તો ઇન્ટરેસ્ટ ઇન્કમ માટે આર્ટિકલ ઇલેવનમાં કન્સેશનલ રેટ્સ ટેન પર્સન્ટ અને ફિફ્ટીન પર્સન્ટ ડિફાઇન્ડ છે. ડિપેન્ડિંગ ઓન સોર્સ એનઆરઆઈસ માટે ક્રોસ બોર્ડર બોરોઈંગ અને ઇન્વેસ્ટમેન્ટ પ્રમોટ કરે છે. કેપિટલ ગેઇન્સમાં રિયલ એસ્ટેટની ટેક્સેશન સોર્સ કન્ટ્રી, એટલે પ્રોપર્ટી લોકેટેડ જે કન્ટ્રીમાં હોય છે અને શેર્સ કે સિક્યુરિટીઝ હોમ કન્ટ્રીમાં હોય એવી રીતે થાય છે. એનાથી ડિસ્પ્યુટ્સ ઓછા થાય છે. એન્યુઇટીઝના મામલે આર્ટિકલ ટ્વેન્ટી હેઠળ યુએસએ રેસિડેન્ટે ઇન્ડિયાથી રિસીવડ ઇન્સ્યોરન્સ એન્યુઇટી ખાલી યુએસમાં જ ટેક્સેબલ રહેશે, ઇન્ડિયામાં નહીં રહે. એટલે આ જ ડીટીએની સિમ્પ્લિસિટી અને રિલીફ છે. ડીટીએનો પ્રોપર બેનિફિટ લેવા માટે ડોક્યુમેન્ટેશન અને કમ્પ્લાયન્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે સૌથી જરૂરી ડોક્યુમેન્ટ હોય છે ટેક્સ રેસિડેન્ટ સર્ટિફિકેટ, ટીઆરસી, જેમાં ટેક્સ પેયરનું નામ, નેશનાલિટી, ટીન, એડ્રેસ અને રેસિડેન્સ પીરિયડ જ હોય છે. એ બધી વસ્તુઓ સર્ટિફાઈડ હોવી જોઈએ. જો ટીઆરસીમાં કમ્પ્લીટ ઇન્ફોર્મેશન નથી તો ફોર્મ ટેન એફ સબમિટ કરવું જરૂરી હોય છે, supported by proof of residence અને ટીન. એની સાથે જ એનઆરઆઈએ એન્યુઅલ ફાઇલિંગ માટે શેડ્યુલ એફએસઆઈ, શેડ્યુલ ટીઆરએસ અને ફોર્મ સિક્સટી સેવન ફાઇલ કરવાનું હોય છે, એટલે ફોરેન ટેક્સ ક્રેડિટ ક્લેમ થઈ શકે. હવે ઇન્ડિયા યુએસએ ડીટીએ ખાલી ઇન્ડિયા અને યુએસની વચ્ચે જ નથી. ઇન્ડિયાની પાસે નાઇન્ટી પ્લસ કન્ટ્રીઝની સાથે સિમિલર એગ્રીમેન્ટ છે. જેમ કે જોઈએ તો યુકે છે, જર્મની, સિંગાપુર, ઓસ્ટ્રેલિયા અને કેનેડા મેજર કન્ટ્રીઝ છે એમાં. એનાથી ક્રોસ બોર્ડર ટ્રેડ, ઇન્વેસ્ટમેન્ટ્સ અને ફાઇનાન્શિયલ સિક્યોરિટી ઇઝી રહે છે. એનઆરઆઈઝ અને મલ્ટીનેશનલ કંપનીઝને ડબલ ટેક્સેશનથી બચવાની સાથે જ લોઅર વિથહોલ્ડિંગ ટેક્સ રેટ્સ અને સ્ટ્રીમલાઇન કમ્પ્લાયન્સ પણ મળે છે. હવે પ્રેક્ટિકલ ટીપ એનઆરઆઈઝ માટે એ છે કે જો તમે ઇન્ડિયા અને યુએસ બંનેમાં ઇન્કમ અર્ન કરી રહ્યા છો તો ટીઆરએસ અને ફોર્મ ટેન એફ તૈયાર રાખો, ટેક્સ ફાઇલિંગ્સ ટાઈમ પર કરો અને ડીટીએ પ્રોવિઝન્સનો પ્રોપર યુઝ કરો. એ ડબલ ટેક્સેશનથી બચાવવાની સાથે ફાઇનાન્શિયલ પ્લાનિંગ ઇઝી અને પ્રિડિક્ટેબલ બનાવે છે. ટેક્સ એડવાઇઝરની મદદ લેવાથી કમ્પ્લાયન્સ અને સેવિંગ્સ બંને સારા થઈ શકે છે. તો આખા વિડીયોની સમરી એ જ છે કે ઇન્ડિયા યુએસએ ડીટીએ એનઆરઆઈઝ માટે એક ફાઇનાન્શિયલ પ્રોટેક્શન ટૂલ છે, જે ડબલ ટેક્સેશનને અવોઇડ કરે છે, ક્રોસ બોર્ડર ઇન્કમ અને ઇન્વેસ્ટમેન્ટ્સને સિમ્પ્લિફાઈ કરે છે અને ક્લિયર રેગ્યુલેશન્સ પ્રોવાઈડ કરે છે. ચાહે સેલેરી હોય, ડિવિડન્ડ હોય, ઇન્ટરેસ્ટ હોય, કેપિટલ ગેઇન્સ હોય કે એન્યુઇટીઝ હોય, ડીટીએમાં ડિફાઇન રૂલ્સના હિસાબથી તમે લીગલ રેટથી મેક્સિમમ ટેક્સ રિલીફ પ્રાપ્ત કરી શકો છો. તો I hope કે આ વીડિયો તમને હેલ્પફુલ રહ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય, કામનો લાગ્યો હોય તો આવા જ વિડીયોઝ જોતા રહેવા અમારી ચેનલ અર્બન ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.